નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium class પર. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું સતી તોરલદેનું ભજન, જે લોક પ્રસિદ્ધ છે અને ખૂબ જૂનું છે અને જાણીતું છે. આપણે સંતવાણીમાં ખૂબ સારી રીતે એને ગાઈએ છીએ મિત્રો. એના બોલ છે મિત્રો, જેસલ કરી લે વિચાર. તો મિત્રો, આનો તાલ મિત્રો પણ દીપચંદી દેશી થાય છે. એ જ દીપચંદી તાલમાં ભજન છે મિત્રો. ભજનનું નોટેશન સાથે હું તમને આ વિડીયોમાં જણાવીશ. મિત્રો, તાલમાં કેમ ઉપાડવું તે પણ હું તમને વિડીયોમાં જણાવીશ પહેલાં, પછી નોટેશનમાં જણાવીશ તમને. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, હું તમને નમ્ર વિનંતી કરવા માગું છું કે તમે જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને જે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને જે મિત્રો શીખતા હોય તેમને શેર કરવા તમને નમ્ર વિનંતી છે મિત્રો. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. એ જેસલ કરી લે વિચાર, માથે જમકે રૂમાલ, સપના જેવો સંસાર, તોડી રાણી કરે છે પુકાર. આવો ને જેસલ રાયા, પ્રેમ થકી મળીએ હોજી. હેજી પૂરા સંત હોય ત્યાં ભળીએ હોજી. હેજી પૂરા સંત હોય ત્યાં ભળીએ હોજી. અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુનો આધાર. જાવું મારે ધણીના દરબાર, બેડલી તારે ભવ પાર. આવો ને જેસલ રાયા, પ્રેમ થકી મળીએ હોય. એ જ પૂરા સંત હોય ત્યાં ભળીએ હોજી. એ જ પૂરા સંત હોય ત્યાં ભળીએ.
હોજે. તો મિત્રો આવી રીતે ભજનનો તાલ થાય છે દેશી દીપચંદી, જે મેં પહેલાં વિડીયોમાં તમને ઉપાડીને જણાવ્યું કઈ રીતે ઉપાડવું અને કઈ રીતે તેની ગાયકી કરવી. મિત્રો મિત્રો આપણે સફેદ ચારથી આ ભજનને લીધેલું છે. વધારે સફેદ ચારથી તો કલાકારો બધા ભજનીકો બધા ગાય છે અને ગાવું જોઈએ ચાર સફેદથી. જેન્ટ્સની ગાયકી માટે ચાર સફેદ હોવું જોઈએ. તો મિત્રો ચાર સફેદનો રાગ આમ બિલાવલ થાય છે મિત્રો, પણ કોમલનીનો ઉપયોગ વચમાં આવે છે. બિલાવલ કહેતા મિત્રો સરગમની જે લાઈન છે સા રે ગ મ ચાર સફેદથી, જે મેં પહેલાં વિડીયોમાં પણ જણાવેલ છે કે સરગમ કેવી રીતે થાય, સા રે ગ મ પ ધ ની સા, એવી રીતે બિલાવલ રાગમાં આમ થાય છે, પણ વચમાં કોમલનીનો પણ ઉપયોગ મિત્રો આવે છે. તો કઈ રીતે લાઈન છે એની, આવી રીતે મિત્રો એના સૂર છે, એ સૂર ઉપર આપણે જવાનું છે, તેની લાઈન છે મિત્રો. નોટેશનની વાત કરીએ આપણે તો પ્રથમ પહેલાં તમને જે દેખાય છે સ્ક્રીન પર કે જેસલ કરી લે વિચાર માથે ઝમકેરો માર. તો પહેલી લીટી લઈશું તો મિત્રો ચાર સફેદથી અહીંયા તબલું મેળ કરેલું હોય, ચાર સફેદથી ગાવાનું છે. તો પહેલાં આપણે ભજનનો ઉપાડ કરવાનો થાય ત્યારે મિત્રો પહેલાં શરૂઆતમાં વહી જવાનું છે આપણે ઉપરના સા ઉપર. જેસલ કહેવા માટે સા સા સા, કરી લે કહેવા માટે મિત્રો શુદ્ધ નીનો ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણે જો મિત્રો કોમલની આવે તો નીચે લીટી છે, જે નોટેશનમાં પણ આગળ દેખાય છે કે વિચાર ત્યાં મિત્રો ની છે, ત્યાં કોમલ ની છે, તેની લીટી છે. તો શુદ્ધ ની લેવાનો છે, ત્યાં મિત્રો લીટી નહીં હોય. એટલે કરી લે એમ કહેવા માટે મિત્રો નીની અને સા ટપકાવાળો ઉપરનો સા છે. એ વિચાર એમ મિત્રો કહેવા માટે રે ઉપરનો દવાનો છે, સા સા અને કોમલની પર આવી જવાનું છે. માથે કહેવા માટે ની શુદ્ધ ધ અને ની, જમ એમ કહેવા માટે પ ધ પ, કે રો ઓ એમ કહેવા માટે ની કોમલ ધ પ મ અને માર કહેવા માટે મિત્રો એક જ વાર મ દબાવવાનો છે. સા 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 ની ની સા રે સા સા ની ની ધ ની પ ધ પ ની ધ પ મ મ. જેસલ કરી લે એ વિચાર માથે જમકે માર. મિત્રો મ પર આવી ગયા. પછી નીચેની લીટી લેવાની છે, સપના જેવો આ સંસાર તોડી રાણી કરે છે પોકાર. તો અહીંયાથી સપના કહેવા માટે મિત્રો અહીંયા કોમલની પર આવે છે, કોમલ ની ની ધ અને કોમલની. જેવો એમ કહેવા માટે મિત્રો પ ધ પ, પછી આ આ એમ કહેવા માટે ની કોમલ ધ અને પ દબાવવાનો છે. સંસાર કહેવા માટે મ ગ રે, પછી તોડી રાણી એમ કહેવા માટે મિત્રો રે ગ મ પ, કરે એ એમ કહેવા માટે ગ ગ રે, છે એમ કહેવા માટે મ ગ રે અને પોકાર કહેવા માટે બે વાર સા દબાવવાના છે. ની ની ધ ની પ ધ પ ની ધ પ મ ગ રે રે ગ મ પ ગ ગ રે મ ગ રે સા સા.
સપના જેવો આ સંસાર તોડી રાણી કરે છે પોકાર. મિત્રો ગમે તે ભજન ગાતા હોય, ચાર સફેદ પાંચ કાળી તો ગમે ત્યારે, પણ એનો તમારે પો મિત્રો અહીંયા આપણે ચાર સફેદથી ગાઈએ છીએ તો નીચેનો પો તમારે દબાવવો જરૂરી છે મિત્રો. અહીંયા સા પર આવો ત્યારે પો દબાવવો જરૂરી છે. મધ્યમ સુર ઉપર ગાતા હોય તો તમારે સા દબાવવાનો, અને આપણે અહીંયા ગાઈએ છીએ ચાર સફેદ એટલે પ દબાવવાનો, અહીંયા સ પર આવીએ એટલે પ દબાવવો જરૂરી છે, એટલે રૂડો લાગશે મિત્રો, મીઠું લાગશે. પછી મિત્રો આવો ને જેસલરાય આપણે પ્રેમ થકી મળીએ હોજી. તો મિત્રો આવો ને કહેવા માટે સારે ગ, જેસલ કહેવા માટે મ પ પ, રાય કહેવા માટે મ ગ મ, આપણ કહેવા માટે મિત્રો ગ રે સા, પ્રેમ થકી કહેવા માટે રે ગ મ પ, મળીએ એમ કહેવા માટે ગ ગ રે મ ગ, હોજી કહેવા માટે રે સા સા. સા રે ગ મ પ પ મ ગ મ ગ રે સા, રે ગ મ પ ગ ગ રે મ ગ રે સા સા. આવો ને જેસલ રાય પણ પ્રેમ થકી મળીએ હોજી. પછી મિત્રો નીચેની લીટી હેજીપુરા સંત હોય ત્યાં ભળીએ હોજી, આપણે લીટીને વાળવાની છે. તો હેજીપુરા કહેવા માટે મ ગ રે સા, સંત હોય કહેવા માટે રે ગ મ મ, ત્યાં કહેવા માટે મિત્રો એક જ વાર પ દબાવવાનો છે. ભળીએ કહેવા માટે ગ ગ રે મ ગ, હોજી કહેવા માટે રે સા સા. મ ગ રે સા રે ગ મ મ પ ગ ગ રે મ ગ રે સા સા. હેજી પૂરા સંત હોય ત્યાં ભળીએ હોજી. હવે મિત્રો આ તો એક થયું ભજનનું મુખડું. પછી આપણે એને એકાદો અંતરો લઈ લઈએ, પછી છેક નામાચરણ સુધી આના નોટેશન પર તમે ગાઈ શકો છો મિત્રો. એકવાર મિત્રો અહીંયા મુખડું પૂરું થઈ જાય પછી આ એક થોડુંક સંગીત છે તેનું નોટેશન નથી આપ્યું, હું તમને વગાડીને જણાવીશ મિત્રો. એ રીતે સંગીત થોડું વગાડશો અને પછી તમે અંતરો ગાઈશો તો થોડું રૂડું લાગશે મિત્રો. પહેલાં આપણે મુખડું ગાઈ લઈએ, પછી મિત્રો સંગીત વગાડવા માટે અહીંયા ગ મ પ ધ ની, પછી પ ધ ની અને ઉપરનો રે અને સા, ફરીથી વગાડી લેવાનું. પછી મિત્રો આપણે ભજનનો અંતરો ગાવાનો છે. અહીંયા અંતરામાં અનુભવી આવ્યો છે અવતાર માથે સદગુરુનો આધાર. તો અનુભવી કહેવા માટે મિત્રો એ જ રીતે નોટેશન છે, કોઈ તફાવત જાજો નથી, ખાલી શબ્દોનો તફાવત છે. અનુભવ કહેવા માટે ચાર વાર ઉપરના સા દબાવવાના છે. આવ્યો છે કહેવા માટે અહીંયા શુદ્ધ ની, ની અને સા. અવતાર કહેવા માટે ઉપરનો રે, સા, સા અને કોમલની, માથે કહેવા માટે ની કોમલ ધ અને ની કોમલ, સદ એમ કહેવા માટે પ ધ પ, ગુરુનો કહેવા માટે કોમલ ની ધ પ અને આધાર કહેવા માટે બે વાર મ. સા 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 ની ની સા રે સા સા ની ની ધ ની પ ધ પ ની ધ પ મ મ.
અનુભવી આવ્યો છે અવતાર, માથે સદા ગુરુનો આધાર. પછી મિત્રો જાવું મારે ધણીના દરબાર, બેરલી ઉતારે ભવપાર. તો જાવું કહેવા માટે મિત્રો કોમલની ની ધ અને કોમલની એવી રીતે નોટેશન છે. ધણી કહેવા માટે પ ધ પ, ના કહેવા માટે કોમલની ધ, દરબાર કહેવા માટે પ મ ગ રે, બેરડી કહેવા માટે રે ગ મ, ઉતારે કહેવા માટે પ ગ ગ રે, ભવ કહેવા માટે મ ગ રે સા અને પાર કહેવા માટે એક જ વાર સા. ની ની ધ ની પ ધ પ ની ધ પ મ ગ રે રે ગ મ પ ગ ગ રે મ ગ રે સા સા. જાવું મારે ધણીના દરબાર, બેડલી ઉતારે ભવ પાર. પછી મિત્રો આગળનું નોટેશન જે તમને આપણે મેં કીધું હતું, આવો ને જેસલ રાયા પણ પ્રેમ થકી મળીએ હોજી, હેજી પૂરા સંત હોય ત્યાં ભળીએ હો, ભળીએ હો, ભળીએ હોજી. તો મિત્રો આ તો આજનો વીડિયો જેસલ કરી લે વિચાર, આપણું સુપ્રસિદ્ધ દેશી ભજન સરસ રીતે ગવાય છે મિત્રો સંતવાણીમાં, અને ખૂબ સરળ નોટેશન બનાવી અને વીડિયો બનાવવાની કોશિશ કરી છે. મને વિશ્વાસ છે કે તમે ખૂબ સરળતાથી તમે આ ભજનને શીખી શકશો મિત્રો. અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર પણ મિત્રોને જરૂર કરવા વિનંતી છે મિત્રો. મળીએ એક નવા વીડિયો સાથે મિત્રો, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.